તમે મારા દેવના દીધેલ છો અને દેવના દીધેલા હોય જ રાતે મોડા સુધી ડાયરામાં બેઠા હોય યાર. બાકી તો ઘણા મિસકોલ પડે તો નીકળી જાય. હવે અમારે એકચ્યુઅલી જવું પડશે, પણ મેં કીધું એમ મારે વાતું કરવી છે. આયા સમજદાર બધા છો ત્યારે એકાદી વાત. કલોલના આંગણે જ્યારે ભગવાન કપિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં હું તમે મળ્યા છે આયા, એવી જે પરંપરાની એવી જે ધરોહરની વાતો છે. હું કાયમની માટે કહું છું ઉમેશભાઈ કે એક બારોટનો ભાઈબંધ બનાવી લ્યો. શું કામ? શું કામ ભાઈબંધ બનાવવાનો? કારણ શું ભાઈબંધ બનાવવાનું? કે જીવતા તો ભેળો હાલે, કદાચ મોત આવે ને તો બે ડગલા આગળ થઈ જાય, એટલા માટે હું કહું છું. શું કામ બે ડગલા આગળ થઈ જાય? હવે સાંભળજો, દિલ્હી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ, આ જાણો છો એટલે કહી દઉં, વાત મને ગમે છે એટલે કહી દઉં આ વાત. દિલ્હી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ 91ના યુદ્ધમાં હામ હામી તરવારું ખેંચાણી, એવી તરવારું હામ હામી ખેંચાણી યુદ્ધમાં ધર્મ માટે થઈ પોતાના હિમાડાની સામે કોઈ મીટ માંડે તો એની બોટીયું બારી કાઢી લેવા માટે પૃથ્વીરાજ ચૌહાણે તરવાર ઉપાડી, હરાવી દીધો ઘોરીને. આખું યુદ્ધ હારી જાય. મોઢામાં તરણું લઈ અને પગમાં પડી ગયો પૃથ્વીરાજ ચૌહાણના કે ચૌહાણ માફ કરી દો, તમારો હિમાડો મૂકીને હું હાલો જાઉં છું, મને માફ કરી દો, તમારો હિમાડો મૂકી દઉં. પૃથ્વીરાજ ચૌહાણે એને હિમાડો મૂકવાની વાત કરી, મોઢામાં તરણું લીધું, ગા થઈ ગયો. એટલે પૃથ્વીરાજ ચૌહાણે જવા દીધો કે નીકળી જાઓ. હવે સાંભળજો, એક વર્ષ પછી 92ના યુદ્ધમાં પૂરી તૈયારી કરીને ઘોરી જાતી હિન્દુસ્તાનના હિમાડા દબાવ્યા. પૃથ્વીરાજ ચૌહાણને હિમાડા દબાવ્યા. પૃથ્વીરાજ ચૌહાણનો દિલ્હી સમ્રાટનો પરાજય થાય છે. આ બાજુ એક વર્ષ પહેલા પૃથ્વીરાજ ચૌહાણે જીવતો જવા દીધો ઘોરીને, પણ આ ભૂલ ઘોરીએ નથી કરી. પૃથ્વીરાજ ચૌહાણને કેદ કરી લીધા. ખાલી પૃથ્વીરાજ ચૌહાણ નહીં, એની ભેળો એક મરદ ભાઈબંધ હતો જેનું નામ હતું ચંદ બારોટ. એને કેદ કરી લીધા. હાકલું ધરબી દીધી કે આ બારોટને ભેળા લઈ લ્યો, ભાઈબંધ છે પૃથ્વીરાજ ચૌહાણના. અને જ્યારે આજથી એક વર્ષ પહેલા જ્યારે દિલ્હીના પટાંગણામાં યુદ્ધ જામ્યું, કડી બાજતા ભૈરંબા પેટ ઉથડીપા મારી થાતો થાડી ક્યાં જોટાળા દીગ પાળ દિયા પાડે, તેથી આ બારોટની કવિતા, આ બારોટની મર્દાનગી ની વાતું સાંભળી અને પૃથ્વીરાજે આપણા આખા સૈન્યને હરાવી દીધું, આખું યુદ્ધ હરાવી દીધું. કરી લો બારોટને કેદ. એ બારોટને કેદ કર્યા. પૃથ્વીરાજ ચૌહાણ દિલ્હી સમ્રાટ અને ચંદ બારોટ આ બે ભાઈબંધને કેદ કરી અને હિન્દુસ્તાનમાં નહીં, અફઘાનની ધરતીમાં બેયને લઈ જવામાં આવ્યા, અફઘાન લાવ્યા. આખી કથા આપ જાણો છો, પણ સાંભળજો બારોટની મર્દાનગી કેવી હતી.
દિલ્હીમાંથી અફઘાનમાં લાવવામાં આવ્યા, અફઘાનમાં લઈ આવ્યા. પછી પૃથ્વીરાજ ચૌહાણની આંખું ફોડી નાખવામાં આવે છે. વાત મોટી છે, ટૂંકમાં આ પ્રસંગ આપને કહું. બે આંખું પૃથ્વીરાજ ચૌહાણની ફોડી નાખી આવી હતી અને ચંદબરદાય બારોટને કીધું કે બારોટજી, તમારા ચૌહાણને કહી દો હવે હાર સ્વીકારી લે. કેદ થઈ ગયા છે, આંખું ફોડી નાખવામાં આવી પૃથ્વીરાજ ચૌહાણની. અને કીધું હજી એક તક આપું છું, તમારા મનની મનમાં ન રહી જાય બારોટ, તમને તમારા પૃથ્વીરાજ ઉપર ભરોસો છે, એને એક એક ભુજામાં એક એક હાથીનું બળ છે, એના ઉપર ભરોસો છે. તો બારોટ, પૃથ્વીરાજ ચૌહાણને કહી દો હજી એક તક આપું છું, ત્રેવડ હોય તો મારી સામે આવી જાય. અફઘાનની ધરતીમાં છો તમે, હિન્દુસ્તાનમાં નથી, ભૂલતા નહીં. અને તેથી બારોટ પણ ભેળો છે, હાકડું પગમાં ધરબી દીધેલી ચંદ બારોટને. એ ધીરે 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 આમ ડાબામાંથી જમણો પગ બદલાવતો બદલાવતો એ બારોટ હાકડુંમાં જાદુ હલાઈને ડગલું દેવાય નહીં. પૃથ્વીરાજને મળવા આવે છે. પૃથ્વીરાજના કાનમાં આવીને, આંખું તો હતી નહીં, કાનમાં આવીને, ભાઈબંધ આવા હોય સાંભળી લેજો, કાનમાં આવીને એટલું કીધું કે ચૌહાણ, એ ચૌહાણ, કે બોલો બારોટજી, કે આપણે અફઘાનના પાદરમાં છીએ, હિન્દુસ્તાનના હિમાલયમાં નથી, અફઘાનની ધરતીમાં છીએ. એક મોકો, ઘોરીએ કીધું છે કે એક મોકો આપું છું, ચૌહાણનું બળ જોવું હોય, ચૌહાણની તાકાત મારે માપવી છે, પણ જોજે હો ચૌહાણ, આ એક મોકો છે ને, બીજો નહીં મળે. અફઘાનની ધરતીમાં કદાચ આપણે મરવાનું થાય તો કુરબાન છે. તમારી ભેળો તમારા સુખમાં હતો, અનુ બારોટનો દીકરો કદાચ છેલ્લે મારા જીવ ખોળિયામાંથી નીકળી જાય, શ્વાસ છેલ્લા પડી જાય, કદાચ ભાલાન બરસીના ઘા થઈ જાય, અને જો તમારી ભેળો અફઘાનમાં મરું નહીં તો હું મારો જન્નારીનું ધાવણ લાજે બારોટ ન કહેવાવ. પણ છેલ્લો મોકો છે ચૌહાણ, સાંભળી લેજો. પૃથ્વીરાજ ચૌહાણે ચંદબરદાય બારોટની વાત સાંભળી અને કીધું તો કરો એલાને જંગ. આખું તો હતી નહીં, સાંભળી લેજો. હું ઘણી વાર કહું છું, ગામની શેરીઓમાં કૂતરાય બળ કરી જાય યાર. આ બે મર્દમાણા, બે ભાઈબંધ ક્યાં બેઠા છે? અફઘાનની ધરતીમાં, હિન્દુસ્તાન નથી, ત્યાં અફઘાન છે, પારકું પાદર હતું. અને તેદી પૃથ્વીરાજ ચૌહાણને અને ચંદ બરદાય બારોટને પગમાં હાકલું ધરબી દીધેલી. ચોકમાં લાવવામાં આવ્યા, ચોકમાં લાવી અને કીધું એક ધનુષ આપું છું એમને, કહી દો એનામાં ત્રેવડ હોય તો પૃથ્વીરાજ બદલો લઈ લે. અને ચંદ બરદાય બારોટે એટલું કીધું કે કાંઈ વાંધો નહીં, પૃથ્વીરાજની હારે વાત કરી લો. પૃથ્વીરાજ ચૌહાણના કાનમાં આવીને એટલું કીધું કે ચૌહાણ, ધનુષ આપે છે તમારા હાથમાં, તમારી આંખું નથી. જેમ દ્રૌપદીના સ્વયંવરમાં અર્જુનના હાથમાં ધનુષ આવ્યું અને માછલીની આંખ વીંધવાની વાત આવી, માછલી ઉપર હતી, પાણીના પ્રતિબિંબમાં માછલીનો પડછાયો પડે, નજર નીચે રાખવાની અને તીર મારવાનું, આ બને ખરું કે ન બને? અને તેથી ભગવાન દ્વારકાવાળો મુરલીધર મહારાજે અર્જુનને કીધું તું અર્જુન કોઈનાથી ન બને, પણ હું જો ધારું તો અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી સો જીવની સો જીવની હમારી હે.
તું પગ મેલ પાણીમાં અને પાણીને સ્થિર કરી દઉં તો બાણ કે ઠે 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 કરીને ઠપકારી લેજે, તારાથી થાય બીજાથી ન થાય. એમ એક ધનુષ આપ્યું અને પૃથ્વીરાજ ચૌહાણે કીધું કે એક ધનુષ બે બાણ, બે બાણ આપી દો અને એક ધનુષ આપી દો. ઘોરીને એના સિંહાસન માથેથી જો પછાડું નહીં તો હું દિલ્હી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ નો કહેવાઉં, હું રાજપૂતાણીનું ધાવણ લાજે. આપી દો ધનુષને બે બાણ. તેદી હાકલું પગમાં ધરબી દીધી હતી બારોટને, ચંદ બારોટને. એને કાનમાં આવીને એટલું કીધું કે પૃથ્વીરાજ ચૌહાણ બે બાણ નથી, એક બાણ છે. સાંભળી લ્યો, એક બાણ રામ રાવણ કો માર્યો અને એક બાણ અર્જુને કર્ણ સહાર્યો. અને એ પૃથ્વીરાજ, એ ચૌહાણ, એક બાણ ચૌહાણ રામ રાવણ કો માર્યો અને એક બાણ ચૌહાણ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુને કર્ણ સહાર્યો અને એક બાણ ચૌહાણ. આ કોઈની આગળ બે બાણ નહોતા, એક જ બાણ હતું. કુરુક્ષેત્રના મેદાનમાં કર્ણની માથે જે બાણ મૂક્યું તેથી અર્જુનના હાથમાં એક બાણ હતું. પૃથ્વીરાજ ચૌહાણ સાંભળી લ્યો, એક બાણ ચૌહાણ અર્જુને કર્ણ સહાર્યો અને એક બાણ ચૌહાણ રીપુને શંકર માર્યો અને એક બાણ ચૌહાણ. એક જ બાણ હતું, એક બાણ છે, બે નહીં. કે બારોટજી તમને ભરોસો છે કે હા મને ભરોસો છે? કે તો મુંજાતા નહીં, એક બાણે જો ઘોરીને ન પછાડું તો હું રાજપૂત ન કહેવાવ, મુંજાતા નહીં. અને આપી દીધું ધનુષ હાથમાં, એક બાણ આપી દીધું. અને પૃથ્વીરાજે જ્યાં બાણની પ્રચંચા માથે જેમ હાથ મૂક્યો, પણ લંકાના રણમાં જેમ રામ ઉતરતા હોય રાવણની સામે, એમ આંખ વગરનો પૃથ્વીરાજ ચૌહાણ આંખ્યું છે નહીં. અને આ બાજુથી ચંદ બારોટ બિરદાવે છે પૃથ્વીરાજ ચૌહાણને કે જીવતા ભેળો છું અને મુવા હુંદી જો ભેળો નો હાલું તો હું બારોટ નો કહેવાય, પણ જોજો આપણી આબરૂ નો જાય ચૌહાણ. અને જે બાણ હાથમાં લીધું પૃથ્વીરાજ ચૌહાણે, આમ સાંભળજો, આજની કદાચ યુવાનોને એમ થતું હશે કે આવું કઈ બન્યું હોય ખરું, પણ ઇતિહાસ વાંચી લેજો. પૃથ્વીરાજ ચૌહાણનું મૂવીઝ પણ બન્યું છે, એ પણ ક્યારેક જોઈ લેજો, એમાં પણ ઘણી બધી સ્ટોરી છે, એ જોઈ લેજો. પૃથ્વીરાજ ચૌહાણના હાથમાં બાણ દીધું અને હાથમાં બાણ લઈ અને પૃથ્વીરાજ ચૌહાણની બાજુમાં ઉભેલો એ બારોટનો દીકરો એને દુહો કીધો. પિંટાભાઈ, આ બારોટનું કામ હતું, સાંભળજો, આબરૂ રાખે ને ઈ બારોટ. તમારી આબરૂ વહી જાય ને દાંત કાઢીને ઉભા રહી હાથમાં રામના નામ લેવાના. યાર પૃથ્વીરાજ, તમારી આબરૂ ન જવા દઉં. શું કામ ન જવા દઉં આબરૂ? એને તો આંખું હતી નહીં, એને ખબર હતી નહીં કે ઘોરી ક્યાં બેઠો છે. તેદી ચંદબરદાય બારોટે દુહો લખ્યો, 4 બાસ 24 ગજ અષ્ટ અંગુલ પ્રમાણ, તાપે બેઠો સુલતાન મત ચૂકો ચૌહાણ. એ ચૌહાણ, તમે જ્યાં ઉભા છો, તમારા હાથમાં જ્યાં ધનુષ બાણ છે, એનાથી આટલા અંતર ઉપર ઘોરી બેઠો છે. 4 બાસ 24 ગજ અષ્ટ અંગુલ પ્રમાણ, તાપે બેઠો સુલતાન મત ચૂકો ચૌહાણ. એ શબ્દ જ્યાં કાનમાં પડ્યા પૃથ્વીરાજ ચૌહાણના, ત્યાં તો કે ઠે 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 કરી કબાન ચડાવી, પણ એક બાણ જ્યાં પૃથ્વીરાજ ચૌહાણના ધનુષમાંથી છૂટ્યું ત્યાં તો સાહેબ આખી સલકને ધ્રુજાવા વાળો એના છાતીમાં બાણ આવ્યું અને ઉલાળી નાખ્યો ઘોરીને હેઠો. અફઘાનની ધરતીમાં દુશ્મનને ધરબી દે ઈ ભાઈબંધોની તાકાત છે. ઈ પૃથ્વીરાજ ચૌહાણ અને ચંદ બરદાઈ બારોટની તાકાત છે સાહેબ. હિન્દુસ્તાનમાં નહીં, અફઘાનમાં ધરબી દીધો. અને પછી પૃથ્વીરાજ ચૌહાણને અને બારોટને આપ પણ ઇતિહાસ જાણો છો કે ઈ ધરતીમાં મરવું પડ્યું છે પોતાના સમાન માટે, પોતાની ઇજ્જત માટે. પણ દુશ્મનને જો દુશ્મનની ધરતીમાં ધરબી દે આવા ભાઈબંધ ભેળા રાખજો. પછી એક માવા હાટું તમારા ખિસ્સા ફાડી નાખે આવા ખહુરિયાને હવારે રજા દઈ દીજો યાર. આ તમને ખબર હોય ગામમાં ચૂંટણી લડી તો આપણે જીતી જાય તો જ ભાઈબંધ ભેળા રાખજો. પછી અમુક અમુક તો મોભારાના નળિયા વેસાઈ જાય ત્યાં સુધી પાસા ન પડવા દે. તમારે એકચ્યુઅલી લડી લેવું પડે. પણ હવે ઘરના હતર મચ્છામાં ચૂંટણી લડવી ક્યાં યાર? એમ નહીં, ભાઈબંધ ભેળા રાખો તો ચંદ બારોટ જેવા. અને હું ઘણીવાર કહું છું, બહુ જાજી વાતો આપણે નથી કરવી. હજી ઉમેશને સાંભળવો હશે, આપણે એવો જબરજસ્ત ગરવા ગળાનો ગાયક છે. પણ હું ઘણીવાર કહું છું, પ્રેમના ગીતો બધાય ગાય, એને આપણા હજારો વંદન, આપણા હજારો સલામ. પણ મારો જીગો ગાય એવા કોઈ નથી સાહેબ યાર. ઉમેશભાઈ, જીગો ગીત ગાય અને તમને એમ થાય કે સાલું જિંદગીમાં પ્રેમ નથી કરવો, આવું તમે પ્રતિજ્ઞા લઈને બેઠા હોય, પણ એકવાર જીગાને સાંભળી લ્યો એટલે એમ થાય કે સાલું કંઈક થાય તો કરી લેવાય હો. ઘા થઈ જાય યાર. એટલા માટે મને એક છંદ યાદ આવે છે આયા. અને જેને ધરોહર ઉજળી રાખવા માટે કંઈક કર્યું છે એના ગીતો અને છંદો ગવાણા છે. આ સંતોની ધરતી છે, સંતોની ભૂમિ છે. જાજી વાતો ન કરતા મને યાદ આવે કે ધન કુખજી જા બાયની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. ધન કુખજી જા બાયની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં, મારા દેશની આવી યારી રમણી અમારું છે ઇતિહાસમાં, ભાઈ અમારું છે ઇતિહાસમાં.
પણ હજી સંભળાય છે પાદર તમાણે પોરવા, વાતું વિરહની જાય છે હજી એ તમાણા શેરમાં. પડઘા હજી સંભળાયું છે પાદર તમાણે પોરવા, વાતું વિરહની જાય છે હજી એ તમાણા શેરમાં. આવું કહીને એ ગયા વાટું હજી જોવાય છે. દાન દાન ભૂમિ હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે. પણ તમે બધા બેઠા છો અહીંથી, એટલે મને એક નાની વાત વચ્ચે યાદ આવી જાય. આ ટૂંકમાં લઈ લો 2 મિનિટમાં. સંતોની ભૂમિ છે આ. જયરામગીરી બાપુ હોય તોય ભલે, પૂર્ણાનંદ બાપુ હોય તોય ભલે, ભક્તિની તાકાત કેવી છે તમે સાંભળી લેજો. ભજન છે ને એની તાકાત હોય છે, તાકાત હોય ભક્તિની. એક માણા ભજન કરતો હતો અને ધાંગધ્રાની જેલમાં એની નોકરી છે. બધા સમજદાર છો એટલે વાત માંડું છું. આયા ધાંગધ્રાની જેલમાં જેલર તરીકેની નોકરી છે એમની. હાથમાં ચાવીનો જુડો હતો, ભક્તિ કરતા હતા, ભજનમાં જીવ લાગી ગયેલો. ક્યાંક ભજન ગવાતા હોય તો કહું તૂટવા માંડે, કહું તૂટે કડિયા તણી, આ તો અંગની ઉનડિયા, રેવાય નહીં, કહું તૂટવા માંડે. આવું ભજન કરે છે. એમાં કોઈએ વાયક આપ્યું કે અમારે ત્યાં ભજનમાં તમારે આવવાનું છે. એટલે જીવ હતો પણ ભજનમાં જીવ લાગી ગયો. જેલમાં નોકરી હતી, હાંજે હાંજના ટાણે દ્વારકા વાળાનું સ્મરણ કરે, હે મુરલીધર મહારાજ, હે દ્વારકા વાળા. પણ ભજનમાં જાવું કેમ? જો ભજનમાં જાઓ અને આપણા દરબાર ધાંગધ્રા મહારાજા સર અજીતસિંહજી આંટો મારવા આવે અને મારી હાજરી ન હોય, મારા પટ્ટા ઉતરી જાય, મારી નોકરી વહી જાય. પણ ભજનમાં ગયા વગર મારો જીવ નહીં રહે. પોતાનો ભાઈબંધ હતો જેલમાં નોકરી કરવા વાળો, એના હાથમાં ચાવી દઈ દીધી, ભાઈબંધ હું જાઉં છું ભજનમાં, 1 કલાકમાં 2 કલાકમાં ઘડીકમાં ભજનમાં હાજરી આપીને પાછો વયો આવું છું, જોજે હો, ત્યાં સુધી આ ધ્યાન રાખજે. એ કે પણ ભાઈ તમે જોજો, દેહર ભગત મોડું ન કરતા, વહેલા વહી આવજો. એ કે હમણાં આવું છું. વાત ટૂંકમાં કરું. આ એ ચાવી હાથમાં પોતાના ભાઈબંધને આપી અને જેને દ્વારકા વાળા હારે લહેર લાગી ગયેલી એ માણા ભજનમાં જાય છે. 1 કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક હવાર પડવા આવી, ખબર ન રે કેટલી કલાકો વહી ગઈ. આ બાજુ બાગડતા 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 ઘોડાની પડગલી વાગતી આવે. ધાંગધ્રા મહારાજા 1800 પાદરના ધણી, બાજુમાં બીજા ઘોડા જેલે આવે છે. જેલે આવીને કીધું, ભગત, સામેથી પડકારો મળ્યો, જી બાપુ, બધું બરાબર છે? કે હા, બધું બરાબર છે. સહી કરી. આજ પણ પોલીસ સ્ટેશનમાં સ્ટેશન ડાયરી હોય, એમ એ વખતે જેલના કાયદા મુજબ રાજાશાહીનો યુગ હતો. સહી કરી. ધાંગધ્રા મહારાજા નીકળી ગયા. હવાર પડવાનું ટાણું થયું અને સાહેબ ઉતાવળા પગે ઉતાવળા પગે મોડું થઈ ગયું, મોડું થઈ ગયું કરતો કરતો દેહર ભગત હાલ્યો આવે. એ બરાબર ધાંગધ્રાની જેલે જ્યાં પોગ્યા ત્યાં પોતાના ભાઈબંધને કીધું એ કે મહારાજા તો નહોતા આવ્યા ને, મારે આવવામાં મોડું થઈ ગયું. ત્યારે એનો ભાઈબંધે ચાવીનો જુડો હાથમાં દઈને કીધું, શું કામ અમારી મજાક કરો છો, શું કામ અમારી મસ્તી કરો છો? કામ કે તમારી હાજરી જ હતી આયા, તમે ક્યાંય નહોતા ગયા અને હજી તમે એમ પૂછો છો કે મોડું થઈ ગયું એમ. કે પણ હું તો ભજનમાં હતો. કે ધાંગધ્રા મહારાજાના ઘોડા જેલે આવ્યા ને ત્યારે તમે તમારા હાથે સહી કરીને એ આ ડાયરીમાં સહી છે ને હજી અમારી આગળ ખોટું બોલો છો. અને આમ જ્યાં દેહર ભગતે નજર કરી, પણ ત્યાં તો દ્વારકા વાળો સહી કરવા મુરલીધર મહારાજ આવેલો. અને તેથી સહી જોઈ જે પગ હતા હાલ્યા જવાના નીકળવાના એ ધૂળને માથે ચડાવી અને હવારનો પોર ભગવાન હુરજનારાયણે કોરું કાઢી ધાંગધ્રાની ઉઘડતી કચારીમાં સડાપ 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 સડપ ડગલા દીધા. જે પટ્ટો, જે ખાકી લુગડા જેલર તરીકેના પહેર્યા હતા એ પટ્ટો ઉતારી અને ધાંગધ્રા મહારાજાની સામે મૂકી દીધો અને કીધું કે હવે તમારી નોકરી નથી કરવી, છેલ્લા રામ રામ જય માતાજી. એ કે ભગત વાત તો કરો, નોકરી ન કરવાનું કારણ તો કયો. અને તેથી દેહર ભગતે એટલું કીધું તું કે હું તો ભજનમાં હતો, તમે જ્યારે જેલે આંટો મારવા આવ્યા હું ભજનમાં બેઠો તો મને ખબર નહોતી, તમે જેલે આંટો મારવા આવ્યા ને અને જેને સહી કરીને એ દેહર ભગત નહોતો, એ તો મારો દ્વારકા વાળો આવ્યો હતો, હવે બીજી વાર એને ધક્કો નથી કરાવો, એટલા માટે આ નોકરી મૂકી દઉં છું. આ ભજનની તાકાત છે યાર. કોક દી ઉતારો તો જીવનમાં ખબર પડે, કોક દી આવી હાડની વાતો સાંભળો તો ખબર પડે કે ખમીર કેવું હોય. અને એવો પ્રેમ કોક દી કરો તો ખબર પડે યાર. પછી એકચ્યુઅલી આંખા ખૂણામાં વયા જાવ એને પ્રેમ ન કહેવાય યાર, એમાં તો હાડ હોમી દેવા પડે. અને એના માટે આ કડી મને ગમે છે, સાંભળજો હવે. વર્તુ નદીના કાઠુડે નીર ખળકતા જોયા હતા, વળતે દીજે મળશું અમે એવા વાયદા કીધા હતા.
વરતુ નદીના કાંઠુડે નીર ખળકતા જોયા હતા. વળતે દીએ મળશું મેં એવા વાયદા કીધા હતા. આવી ઊભી જાય આંગણે કાંપી હતી ખીમરાતણી. ધન ધન ભૂમિ હોરઠ તણી, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. માથડે કાળી કામળી ગૌ ધન કન્યા ચારતી, બરકી હતી ઇન બાર વાટીએ લેસ પણ થડકી નથી. સાહેબ, હું નહીં પણ મેઘાણી ઝવેરચંદ એમ કહેતા કે જેદી બારવટિયાનો યુગ હતો તેદી આ દેશમાં દીકરીઓ સલામત હતી. તેદી સિટીની સોસાયટી લઈ લ્યો, ગામડાની બજાર લઈ લ્યો, એમાં આપણી બેનું દીકરીઓ સલામત હતી, જે આજ નથી. શું કામ? એક રબારીની દીકરી હાથમાં બડીંગલો લઈ, ડાંગ લઈ અને માલ ચારતી હતી, ઘોડાની પડગલી વાગવા મંડાણી, માથે કાળી કામળી રહી ગયેલી, કોઈ કાકા નથી, કોઈ મોહાળના મામા નથી, કોઈ ભાઈ ભેળો નથી. અને ચાલતા ઘોડે બારવટિયાએ પૂછ્યું, બેટા, વગડામાં એકલી ગાયું સારસ બીક નથી લાગતી? તેથી થડક્યા વગર એ રબારીની દીકરી, માલધારીની દીકરી બોલી છે કે જોગીદાસ ખુમાણના બારવટા હોય ને કોની તાકાત છે કે અમારી દીકરીઓ સામે મીટ માંડે અને એની બોટીયું બારી ન કાઢી લે. તેદી જોગીદાસ ખુમાણ મેઘાણે સોરઠી બારવટિયામાં ત્રીજા ભાગમાં લખ્યું, તેદી અને ભગવાનને એટલું કીધું કે મારું બારવટું પાર પડે કે ન પડે ભાવનગર સામે એની મને પરવા નથી, પણ આ જે દીકરીઓને મારા ઉપર ભરોસો છે ને એ તૂટવા ન દેતો, બીજું કાંઈ જોતું નથી. એના માટે આ ગીત ગવાણું. માથડે કાળી કામળી ગૌ ધન કન્યા ચારથી બરકી હતી ઇન બાર વાટીએ લેસ પણ થડકી નથી. હું બીવ તો બાપુ દૂધ લાજે જો ગાતણી જણનારી ના. આવી વાટ વચન ને સોરી વાળી કોમ થઈ સૌરાષ્ટ્રમાં, ભાઈ કોમ થઈ સૌરાષ્ટ્રમાં.